બોડેલી તાલુકામાં અનાજના કાળા કારોબાર સામે અવાજ ઉઠાવનાર જાગૃત નાગરિક પર થયો હુમલો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લામાં બે નંબરી માફિયાઓ ખૂબ ફૂલ્યા ફાલ્યા છે અને જાણે કે એમને કોઈ જ કહેવાવાળું નથી, આ રીતે બેફામ બન્યા છે. તંત્ર અને સત્તાધીશો પણ આમાં કંઈ જ કરી શકવાના નથી, આવા બેખૌફ બન્યા છે. ગરીબોના હકનું સસ્તા અનાજની દુકાનના સંચાલકો બેફામ, બે રોકટોક, બે ફોક બની અને ખુલ્લેઆમ દાદાગીરી કરી અને આ અનાજનો કારોબાર કારોબાર ચલાવી રહ્યા છે અને આખો ઉદયપુર જિલ્લો આવા કાળા બજારીઓથી ત્રસ્ત અને ગ્રસ્ત થઈ ચૂક્યો છે. ગરીબોના હકનું અનાજ બારોબાર સગે વગે કરવાના કૌભાંડનો પર્દાફાશ કરવાના પરિણામ સ્વરૂપ આવા જાગૃત નાગરિકો ઉપર હુમલો કરી ગરદાપાટુનો માર મારવા સહિત હાડકાં ભાંગી નાખવા સુધીના ગુનાહિત ગુનાહિત કૃત્ય કરતા પણ આવા માથાભારે ઈસમો અચકાતા કે ખચકાતા નથી, જેનો ઉદાહરણરૂપ કિસ્સો બોડેલી તાલુકાના બાંગાપુરા ગામે જોવા મળ્યો છે. બાંગાપુરા ગામના સસ્તા અનાજની દુકાનના સંચાલક હસમુખભાઈ બારિયાની સામે ગ્રામજનોને ખૂબ લાંબા સમયથી ફરિયાદ છે કે તેઓ નિયત કરતાં ઓછો પુરવઠો અનાજ ગ્રાહકોને આપે છે, વધારાનું અનાજ બારોબાર સગે વગે કરવામાં આવે છે. અહીંયા એક ખાસ વાત નોંધનીય છે કે હસમુખભાઈ બારિયાના પત્ની ચંપાબેન રાઠવા તાલુકા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય છે અને હસમુખભાઈ ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર છે. તેમના દ્વારા બાંગાપુરા ગામમાં દીનદયાળ ગ્રાહક ભંડારના નામે સસ્તા અનાજની દુકાન ચલાવવામાં આવી રહી છે. ગત રોજ તારીખ બીજી જુલાઈના રોજ રાત્રે દસ વાગ્યાની આસપાસ સસ્તા અનાજની દુકાનમાંથી ટ્રેક્ટરમાં ગરીબોના હકનું સરકારશ્રી તરફથી આપવામાં આવતું આ રેશનિંગનું અનાજ ભરવામાં આવે છે એવી બાતમી બાંગાપુરાના કેટલાક જાગૃત નાગરિકોને થતાં તેઓએ ગામજનોના સાથ અને સહકારથી એક જનતા રેડ કરી અને આ અનાજને સગે વગે થતું અટકાવી તેના મોબાઈલ થકી વીડિયો ઉતાર્યા અને આ સગે વગે થતું અનાજ ભરેલું ટ્રેક્ટર અટકાવી બોડેલી મામલતદારશ્રીનો સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ તેઓ તરફથી કોઈ પ્રત્યુત્તર ના મળતા તેઓએ બીટના જમાદારનો સંપર્ક કર્યો અને તંત્ર હરકતમાં આવ્યું. સ્થળ પર પહોંચી અનાજને ગોડાઉનમાં મૂકી ગોડાઉનને પંચો સમક્ષ પંચક્યાસ કરી અને સીલ મારવામાં આવ્યું હતું અને સૂચન કરવામાં આવ્યું હતું કે આ અનાજનો જથ્થો પુરવઠા ખાતાના અધિકારીઓ તથા પંચોની હાજરીમાં જ વિતરણ કરવામાં આવે. આજ રોજ સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા વહેલી સવારથી જ અનાજનું વિતરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે પંચમાં રહેલા જીવનભાઈ દૂધ ભરવા જતા તેમના ધ્યાનમાં આવતા તેઓ તપાસ કરવા જતા કે સસ્તા અનાજની દુકાનમાં કયા અધિકારી વિતરણ કરાવવા માટે આવેલ છે, ત્યારે દુકાનના સંચાલક અને તેમના મટાળિયાઓ દ્વારા અને અન્ય ચાલીસથી પચાસ વ્યક્તિઓના ટોળા દ્વારા હુમલો કરી ગળદાપાટુનો માર મારવામાં આવ્યો. હુમલામાં જીવનભાઈ બારિયાને ઢસડી ઢસડીને મારવામાં આવ્યા છે, તેમના કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા છે. જ્યારે બીજા પંચ એવા અમિતભાઈ માધવભાઈના પગના ભાગમાં ફ્રેક્ચર થવા પામ્યું છે. અમિતભાઈના પત્નીને ગામના જ સરપંચ દ્વારા ધક્કો મારીને પાડી દેવામાં આવ્યા છે. જ્યારે જીવનભાઈના પુત્રને આ બાબતની જાણ થતાં તે ત્યાં દોડી આવતા તેમની સાથે પણ મારામારી અને ઝપાઝપીનો બનાવ બન્યો હતો. સસ્તા અનાજની દુકાનના સંચાલક અને એના મતાડિયાઓ દ્વારા કરવામાં આવતી જાન વાયુવેગે ગ્રામમાં પ્રસરી જતા આ ઘટનામાં ઈજાગ્રસ્ત જીવનભાઈ અમિતભાઈને એકસો આઠ ઇમરજન્સી સેવાની એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવના સંદર્ભે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરેલી છે. સસ્તા અનાજના સંચાલક વિરુદ્ધ હાલ પુરવઠા વિભાગ દ્વારા તપાસ શરૂ કરેલ છે. જો કે આ બાબતમાં હજુ પણ પોલીસ ફરિયાદ નોંધાયેલ નથી. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમને સબસ્ક્રાઈબ કરો, આપ ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનાર આવા અવનવા સમાચારની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતી રહે. તો જોતા રહો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
મારું ગામ છે બાંગાપુરા, બારિયા જીવનભાઈ ગોહિલભાઈ. સમસ્યા એક જ વસ્તુ છે કે જે બે તારીખ બે સાતના રોજ સાડા દસના અરસામાં જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આગળ જે સસ્તા અનાજના જે લાયસન્સ ગ્રાહક આપણે હસમુખભાઈ સોટાભાઈ છે, એ જે ગરીબોનો જે પૂરતું અનાજ મળવાનું હોય એ નહોતું મળતું, એના માટે એ લોકો જે બે નંબરનું અનાજ કરવા માટે ટ્રેક્ટર ભર્યું હતું. તે ઘડીએ જાગૃત નાગરિક અમિતભાઈ તેમજ અમે સ્થળ પર આવી પહોંચી ગયા હતા અને એનો વિડીયો બી અમારી કને છે, એના પુરાવા બી છે. એટલે એ લોકો તાત્કાલિક જે ધોરણે મામલતદાર સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબ ફોન નતો ઉઠાવ્યો. પછી એમના સ્ટાફને ફોન કર્યો, એમના સ્ટાફ આવ્યા ને અમારા બીટ જમાદાર ઉમેશભાઈ આવ્યા. જે ઘડીએ જે ઉમેશભાઈ આવ્યા તે ઘડીએ લોકો ખરેખર ત્યાંથી સ્થળ છોડી ભાગી ગયેલા. બનાવ એવો બન્યો કે કાલે સાહેબે એવું કીધું કે અમારા કોઈ બી સ્ટાફમાંથી અધિકારી આવશે, કોઈ બી અધિકારી આવશે અને એને વિતરણ એની સમક્ષ થશે. અને અમને કીધું કે તમને આ વેકવામથી વાંધો છે? મેં કમ ના. એના માટે અમે બે પંચો સહી કરી, એના માટે અમે તપાસમાં ગયા કે કોઈ અધિકારી આવ્યો તા કે નથી. તમે કમ અધિકારી બોલાવો. તા હસમુખે એવું કીધું કે અહીં મારો પાવર છે, તમારો લોકલ માણસનો પાવર નથી. તો મારે એમ કહેવું છે, એનો પાવર છે તો પછી સ્થળ છોડી હું કા ભાગી ગયેલો? બરોબર? મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ હરતું બોડેલી મામલતદાર પુરવઠા વિભાગ બી ભ્રષ્ટાચારમાં ફસાયેલો છે અને હવે કોઈ બી ઠેઠ અને મંત્રી સુધી આ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરી રહ્યા છો. આજે અમે ટ્રેક્ટર પકડ્યું તો એને પછી પકડીને તમે ડિટેન કરો ને.
ગઈકાલે જે ઘટના બની હતી બાંગાપુરા સસ્તા અનાજની દુકાન ઉપર, તો મામલતદાર સાહેબ દ્વારા જે એમની ટીમ દ્વારા છે એ દુકાનને સીલ કરવામાં આવી હતી અને એ લોકોનો જે પ્રોસેસ હતો એ બધો જે પૂર્ણ રીતે પ્રોસેસ એ પતાયો અને પછી જથ્થો પણ ગણતરી કરવામાં આવી હતી. અને પછી એવું નક્કી થયું હતું કે પંચ પંચોની સમક્ષ અને કોઈ અધિકારીની સમક્ષ એ માલ વિતરણ આપવામાં આવશે. અને આજે આજ સવારમાં જ છે લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ માલ વિતરણ ચાલુ થઈ ગયું હતું. એટલે ખાલી અમારા ભાઈ લોકો અને જીવનભાઈ છે, પછી ઉમંગભાઈ છે, એ લોકો સ્થળ ઉપર જઈને ખાલી તપાસ કરી જોવા માટે ગયા તો પેલા જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ અને એમના છોકરા દેવરાજકુમાર જે હાલમાં સરપંચમાં છે, બીજા એમના નાના છોકરા રાજકુમાર, પછી બીજા એક સભ્ય છે પ્રવીણભાઈ, પછી પપ્પુભાઈ કરીને છે, પછી કનુભાઈ કરીને છે, અને સાથે ત્રીસથી ચાલીસ માણસોનું ટોળું એ સીધો હુમલો કર્યો અને છે ગુંદા માર માર્યો છે અને ફ્રેક્ચર પણ હોઈ શકે એવી આશંકા છે. અને એ લોકો છે સીધા મારવાનું જ ચાલુ કરી દીધું, કંઈ પૂછ્યું નહીં. અને દુકાન ઉપર તમારો આવવાનો કોઈ અધિકાર નથી એવું પણ જાતે હસમુખભાઈ બોલ્યા હતા, જિલ્લા પંચાયતના સદસ્ય જે જેમના નામે દુકાન ચાલે છે. એટલે આ રીતે થયું છે. અને એકસો આઠ દ્વારા છે અમે મારા ભાઈ લોકો અને બીજા જે ઈજાગ્રસ્ત લોકો છે એમને એકસો દ્વારા છે બોડેલી દવાખાનાની અંદર લાવ્યા છે સરકારી હોસ્પિટલના, અને અમે લોકોએ છે પોલીસ ફરિયાદ છે આપવાની તાજવીજ કરી છે. ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા, બાંગાપુર.